લખતર નજીક આવેલા ગેથળા હનુમાનજી મંદિર ખાતે લોકમેળો યોજાયો. લખતર તાલુકો ઇતિહાસના પાને અલગ ઉભરી આવે છે, ત્યારે લખતર વિરમગામ હાઈવે પર લખતર અને કડુ વચ્ચે આવેલ શ્રી ગેથળા હનુમાનજી મહારાજની જગ્યા ઐતિહાસિક દ્રષ્ટિએ ઘણું મહત્વ ધરાવે છે. એમાંય કારતક માસના છેલ્લા શનિવારે આ સ્થાન પર લોકમેળો યોજાતા મોટી સંખ્યામાં માનવ મહેરામણ હનુમાનજી મહારાજના દર્શને ઉમટી પડે છે. આ હનુમાનજી મહારાજની મૂર્તિ ગાયના ગોબરમાંથી બનેલી છે. એક લોકવાયકા મુજબ મરાઠા સમ્રાટ છત્રપતિ શિવાજી મહારાજના ગુરુ સમર્થ રામદાસજી સમગ્ર ભારત વર્ષની યાત્રાએ નીકળ્યા હતા. તે સમયે લખતરથી 5 કિલોમીટરના અંતરે આવેલ લખતર સ્ટેટના વીડમાં રાતવાસો કર્યો હતો. સમર્થ રામદાસજીને ટેક હતી કે હનુમાનજીની પૂજા અર્ચના કર્યા બાદ જ અન્ન લેવું. નજીકમાં ક્યાંય હનુમાનજીની મૂર્તિ નહીં હોવાને કારણે તેમણે જે જગ્યાએ રાતવાસો કર્યો હતો તે વીડમાં જ ગાયના છાણમાંથી મૂર્તિ બનાવી તેની પૂજા અર્ચના કરી. તે મૂર્તિની અહીં સ્થાપના કરી અને ત્યારથી જ આ સ્થળે ગૌસ્થળી હનુમાનજી મંદિર તરીકે ઓળખાણ પામ્યું હતું. કાળક્રમે આ નામ અપભ્રંશ થઈ આજે ગેથળા હનુમાનજી મંદિર તરીકે જાણીતું બન્યું છે. અહીંયા સુંદર બગીચો અને તળાવ આવેલું છે, જે મંદિરની શોભામાં વધારો કરે છે. ત્યારે આજે કારતક માસનો છેલ્લો શનિવાર હોય અને અહીં લોકમેળો યોજાતા સવારથી મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા અને હનુમાનજી મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. Story report by Jayendrasinh Zala, Maa News, Lakhtar. સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.